તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપનું ગુજરાતના આજના તાજા હવામાન સમાચારની અંદર. ગુજરાત રાજ્ય ઉપર ચાર સિસ્ટમો છે એ અસર જોવા મળી રહી છે. ચારે દિશા તરફથી ગુજરાતમાં અત્યારે વરસાદનું જોર વધતું જોવા મળી રહ્યું છે, જેમાં ઉત્તર, પૂર્વ, દક્ષિણ અને પશ્ચિમ ચારે દિશામાંથી વરસાદની સિસ્ટમો આવી રહી છે. સાથે મિત્રો, તૂટી પડેલ વરસાદની સિસ્ટમ હવે મજબૂત બનતી જોવા મળી રહી છે. જે આ મિત્રો તમને જણાવી દઉં તો ગુજરાત રાજ્ય ઉપર મહારાષ્ટ્ર લાગુના વિસ્તારોમાંથી એક સિસ્ટમ આવી રહી છે. કચ્છ લાગુના વિસ્તાર જે પાકિસ્તાન તેમજ કરાચી લાગુના વિસ્તારમાંથી એક સિસ્ટમ આવી રહી છે. આ સાથે અરબ સાગરમાંથી એક સિસ્ટમ આવી રહી છે અને ઉત્તર ગુજરાતના ભાગ તરફથી એક લો પ્રેશર સિસ્ટમ આવી રહી છે. આમ જોવા જઈએ તો ગુજરાત રાજ્ય ઉપર ચારે દિશાની જે સિસ્ટમ છે એ લગભગ ગુજરાતના ચારેય ભાગની અંદર વરસાદ પાડશે. મહારાષ્ટ્ર લાગુના વિસ્તાર તરફથી જે સિસ્ટમ આગળ વધી રહી છે એ તમે લાઈવ લોકેશનમાં જોઈ શકો છો. આ સાથે રાજ્ય પર તબાહી મચાવતી શરૂઆત થઈ ગઈ છે. ભારે પવનો સાથે આંધી તોફાન સાથે વરસાદના ગુજરાત રાજ્ય ઉપર છે એ નવા રાઉન્ડ શરૂ થઈ ગયા છે. ગુજરાત રાજ્ય ઉપર હવે પછી આગામી ત્રણ કલાક અને પછી ભારેથી અતિભારે વરસાદની જે સ્થિતિ મજબૂત બની છે, જેના કારણે ભારે પવનો સાથે આંધી તોફાનો સાથે વરસાદ ગુજરાત રાજ્યને ધમરોળશે. રાજ્ય ઉપર અત્યારે મિત્રો દસ દિવસ પછી એટલે કે ઓગણીસ તારીખથી લઈને ઓગણત્રીસ તારીખ સુધીનું જે ગુજરાત રાજ્ય ઉપર વાતાવરણ છે એ આજે આપણે જાણીએ. અત્યારે ખાસ કરીને નવા જૂની થવાના એંધાણ દેખાઈ રહ્યા છે. એવી સ્થિતિ વચ્ચે અત્યારે સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, વેરાવળ, મહુવા તેમજ રાજુલા, ઉનાના વિસ્તારોની અંદર વરસાદ છે એ જોવા મળી રહ્યો છે. અંબાલાલ પટેલના લાગુના જેટલા પણ નિષ્ણાતો હશે એમના દ્વારા નવી આગાહી આપવામાં આવી છે. અત્યારે મિત્રો તમે જોઈ શકો છો ગુજરાત રાજ્ય ઉપર અત્યારે સૌથી મોટી વરસાદની સ્થિતિ છે એ મજબૂત બની અને જોવા મળી રહી છે. તો મિત્રો મહારાષ્ટ્ર ઉપર પણ નીચેના ભાગોમાંથી મહારાષ્ટ્ર ઉપરના જે પટલા ભાગો છે એ દરેક ભાગોની અંદર વરસાદનું જોર અતિ ભયંકર છે જોવા મળી રહ્યું છે. મહારાષ્ટ્રમાં શાળા કોલેજો બંધ કરી દેવાના આદેશો આપી દેવામાં આવ્યા છે. મોટી વાત એ છે કે મિત્રો આ સિસ્ટમ ગુજરાત રાજ્ય માટે ઓગણીસ તારીખથી પચીસ તારીખ વચ્ચે છે એ જોવા મળવાની છે, જેમાં આજથી ઓગણીસ તારીખથી ગુજરાત રાજ્યમાં વરસાદનું જોર પણ વધતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો તોફાની બેટિંગ સાથે વરસાદી નવા વાવાઝોડાની જે આગાહી કરવામાં આવી રહી છે એમાં પવનની ગતિ વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈ પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાતા જોવા મળી રહ્યા છે. આ સાથે હવામાન ખાતા દ્વારા રેડ એલર્ટ ગુજરાત રાજ્યના ભાવનગર શહેરને કરવામાં આવ્યું છે. સાથે સાથે રેડ એલર્ટો આપવાની સાથે બીજા નંબર ઉપર વિડીયો તમે જોઈ રહ્યા છો તો ભારે વરસાદને લઈને જે ચોંકાવનારી બધી જ માહિતી છે એ આજના વિડીયોમાં તમને જણાવીશું.
અને ખાસ કરીને જે મિત્રો ગુજરાત રાજ્ય ઉપર આંધી અને તોફાન તોડાઈ રહ્યું છે અને આગામી દિવસોની અંદર આ વરસાદની આગાહી છે એ કરવામાં આવી છે, એના વિશે જો માહિતી મેળવવા માંગતા હોય તો વિડીયોને ખાસ કરીને છેલ્લે સુધી જોતા રહેજો. અને ખાસ કરી તમે અમારી આ યુટ્યુબ ચેનલના સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી આવનારા સમયની અંદર જેટલી પણ આગાહીઓ કરવામાં આવશે સૌથી પહેલાં તમને આગાહી છે એ મળી જાય અને માહિતી પણ મળી જાય. તો ગુજરાત રાજ્ય ઉપર અત્યારે વરસાદનું જોર અતિ ભયંકર છે જોવા મળી રહ્યું છે. લગભગ બંને દિશા તરફથી એટલે કે કચ્છ અને સૌરાષ્ટ્રના દરેક જિલ્લાઓની અંદર અત્યારે વરસાદનું જોર છે એ વધતું જોવા મળી રહ્યું છે, જેના કારણે હવે પછી ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોથી સૌરાષ્ટ્રના પૂર્વ ભાગના વિસ્તારોની અંદર જે વરસાદનું જોર છે એ અતિ ભયંકર જોવા મળી રહ્યું છે. વરસાદની જે સ્થિતિ અત્યારે મજબૂત થતી જોવા મળી રહી છે, આગામી બે થી ત્રણ દિવસ પછી એટલે કે ગુજરાત રાજ્ય ઉપર જે ચોમાસાની સ્થિતિ મજબૂત થઈ છે એ ચોમાસાની સ્થિતિને અસર પહોંચાડશે. અત્યારે કચ્છ અને દક્ષિણ ગુજરાત સૌરાષ્ટ્ર પૂર્વના ભાગની વચ્ચે વરસાદનું જે અતિ ભયંકર જોર જોવા મળી રહ્યું છે એ વચ્ચે હવે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોથી સૌરાષ્ટ્રના પૂર્વ ભાગના જે જિલ્લાઓ છે દરેક જિલ્લાઓની અંદર અત્યારે વરસાદની જે તોફાની બેટિંગ છે એ શરૂ થઈ અને અમુક જિલ્લાઓની અંદર તો મિત્રો પાંચ પાંચ ઇંચ સુધીના વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી રહી છે, તો અમુક જિલ્લાઓની અંદર ભયંકર તોફાની બેટિંગ છે શરૂ થઈ ગઈ છે. ગુજરાતના સૌરાષ્ટ્ર પૂર્વના ભાગથી લઈ અને મધ્ય પૂર્વના ભાગ વચ્ચે અત્યારે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની જે આગાહી કરવામાં આવી રહી છે એ આગાહીના ભાગરૂપે વરસાદ છે એ વરસવાનું શરૂ થઈ ગયું છે. બે થી ત્રણ દિવસની આગાહી છે મિત્રો. ઓગણીસ, વીસ અને એકવીસ આ ત્રણ દિવસ માટે ભયંકર વાવાઝોડા સમાન પવનો ફૂંકાશે. ગુજરાતના દરિયાકાંઠાની અંદર છે એ વાવાઝોડું જોવા મળી શકે છે. અરબ સાગરના દરિયાકાંઠાની અંદર તો મિત્રો ભારેથી અતિ ભારે પવનો પણ ફૂંકાતા જોવા મળી રહ્યા છે. આમ જોવા જઈએ તો લગભગ ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર વરસાદની સ્થિતિ મજબૂત થઈ છે. વરસાદની સ્થિતિ જ્યારે પણ મજબૂત થાય ત્યારે ગુજરાત રાજ્ય ઉપર વરસાદ પડે એવી આગાહીઓ કરવામાં આવતી હોય છે, પરંતુ આજ જે આગાહી કરવામાં આવી રહી છે હવામાન વિભાગ અને અંબાલાલ પટેલ દ્વારા આગાહીમાં તમે જોઈ શકો છો એ પ્રમાણે ગુજરાતથી ખૂબ જ નજીક એક વરસાદની સ્થિતિ છે એ જોવા મળી રહી છે. લગભગ તો અરબ સાગરના દરિયાકાંઠાની અંદર વરસાદનું જોર છે એ વધતું જોવા મળી રહ્યું છે ને આ વખતે વરસાદની જે સ્થિતિ છે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોને અસર પહોંચાડતી જોવા મળી રહી છે, કારણ કે દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જે પવનની ગતિ છે એ ઓછી હોય અને ભેજનું પ્રમાણ જે ખૂબ વધારે હોય, આવી સ્થિતિ વચ્ચે ગુજરાત ઉપર અત્યારે વરસાદનું જે અનુમાન લગાવવામાં આવ્યું હતું એ અનુમાનના કારણે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોથી સૌરાષ્ટ્રના પૂર્વ ભાગના વિસ્તારો વચ્ચે વરસાદી સિસ્ટમ છે એ જોવા મળી છે. જ્યારે પણ આ વરસાદી સ્થિતિ જોવા મળે ત્યારે અવારનવાર આગાહી કરવામાં આવતી હોય, અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી દ્વારા પણ કહેવામાં આવતું હોય છે કે ગુજરાત ઉપર અત્યારે ધોધમાર વરસાદ છે એ પડશે.
લગભગ બે દિવસની આગાહી કરવામાં આવી રહી છે. આજથી ઓગણત્રીસ તારીખ સુધી દસ દિવસની જે આગાહીમાં કહેવામાં આવ્યું હતું ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર વરસાદ પડશે, તો એ પ્રકારની આગાહી પણ અત્યારે સાચી જોવા મળી રહી છે. બીજી બાજુ જોવા જઈએ તો વિશાખાપટ્ટનમ, બેંગલુરુ, બેંગલવી, વિજયવાડાના વિસ્તારોની અંદર અત્યારે ધોધમાર વરસાદનો જે રાઉન્ડ છે જોવા મળી રહ્યો છે. આ જ વરસાદી રાઉન્ડ વચ્ચે સિસ્ટમનો ઘેરાવો મજબૂત થયો અને વરસાદી ઘેરાવાના કારણે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોથી સૌરાષ્ટ્રના પૂર્વના ભાગનો વચ્ચે જે અરબ સાગરના દરિયાકાંઠાથી આવતી સિસ્ટમો છે એનો જે ટ્રફ મજબૂત થયો છે, એ ટ્રફ જ્યારે પણ વરસાદની ગતિ વધારે ત્યારે એવું માનવામાં આવી રહ્યું છે કે વરસાદની જે અનુમાનની સ્થિતિ છે એ સ્થિતિ પણ વધતી જોવા મળી રહી છે. આ સાથે બંગાળની ખાડીની અંદર એક વાવાઝોડું સક્રિય થઈ રહ્યું છે. આ વાવાઝોડાની સ્થિતિ છે એ મધ્ય ભારત તરફ આગળ વધશે, જેમાં મુંબઈ, મહારાષ્ટ્ર બોર્ડર લાગુના વિસ્તારો છે અને મધ્યપ્રદેશના જે વિસ્તારો છે એ વિસ્તારો વચ્ચે વરસાદની સ્થિતિ ખૂબ આગળ વધતી જોવા મળી રહી છે. એટલે કે મુંબઈ મહારાષ્ટ્રના બોર્ડર લાગુના વિસ્તારોની અંદર જે અત્યારે ઘેરાવો બન્યો છે, આ જ વાદળોનો ઘેરાવો ચોવીસ કલાક માટે સક્રિય રહેશે. આજ રાત્રિથી આ વાવાઝોડાની સ્થિતિ છે એ ગુજરાત તરફ પહોંચશે. અરબ સાગરના દરિયાકાંઠાની અંદર તો અત્યારે આ એક સિસ્ટમ પહોંચી ગઈ છે, પરંતુ અરબ સાગરના દરિયાકાંઠાથી લઈ અને દક્ષિણી ભારતના વિસ્તારો વચ્ચે એટલે કે મુંબઈ, મહારાષ્ટ્ર, કોકણ, સાથે સાથે મિત્રો બેંગ્લોર, બેંગલવી, મદુરાઈના વિસ્તારો હોય, તમિલનાડુ સાથેના વિસ્તારો હોય, તો આ દરેક વિસ્તારોની અંદર વરસાદ છે એ પડતો જોવા મળી રહ્યો છે. એની સ્થિતિ હવે મજબૂત થઈ છે અને વરસાદની સ્થિતિ જ્યારે મજબૂત થાય ત્યારે એ વરસાદની આગાહી ગુજરાત રાજ્ય તરફ આગળ આવતી જોવા મળતી હોય છે. તો અત્યારે ગુજરાત રાજ્ય ઉપર આ વરસાદની સ્થિતિ છે ખૂબ આગળ વધતી જોવા મળી રહી છે, જેના કારણે હવે પછી ચોવીસ કલાક માટે એવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે કે વાતાવરણની અંદર સિસ્ટમ સક્રિય થઈ છે. ત્રણ સિસ્ટમ એક સાથે મિત્રો વરસાદની ત્રણ સિસ્ટમો સક્રિય થઈ છે અને આ ત્રણે ત્રણ સિસ્ટમ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોથી લઈ મધ્ય પૂર્વના ભાગ વચ્ચે છે જોવા મળવાની છે. એટલે કે ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર આ વરસાદની સ્થિતિ છે એ જોવા મળવાની છે. અત્યારે મુંબઈના તેમજ મુંબઈના વિસ્તારો તેમજ રત્નાગીરીના વિસ્તારો, બેંગ્લોર, બેંગલવીના વિસ્તારો, દરેક વિસ્તારોની અંદર દરિયાકાંઠાના જે જિલ્લાઓ છે, રાજ્યો છે, એ દરિયાકાંઠાના વિસ્તારોની અંદર વરસાદનું પ્રમાણ ખૂબ અતિભારે જોવા મળી રહ્યું છે. અત્યારે આ વરસાદની જે સ્થિતિ જોવા મળી છે એવી સ્થિતિ મિત્રો ઓગસ્ટ મહિનામાં ક્યારેય પણ જોવા નથી મળી. એટલે કહી શકાય કે લગભગ સો વર્ષનો રેકોર્ડ ઓગસ્ટ મહિનામાં તૂટવાનો છે. ગઈકાલે પણ ગુજરાત રાજ્યના દક્ષિણ ભાગના વિસ્તારોથી લઈને સૌરાષ્ટ્રના પૂર્વ ભાગના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓ વચ્ચે વરસાદ છે એ અતિભારે પડ્યો હતો. સામાન્ય કરતાં વધારે વરસાદ પડ્યો એટલે હતો, એટલે કે બે ઇંચથી લઈને દસ ઇંચ સુધીના વરસાદ નોંધાવાની લઈને આગાહી જે કરવામાં આવી હતી એ જ પ્રકારનો વરસાદ આવનારા દિવસોની અંદર પણ પડશે.
જેમાં આજે ઓગણીસ ઓગસ્ટથી લઈને ગુજરાત ઉપર વરસાદની જે સ્થિતિ દર્શાવવામાં આવી રહી છે એમાં અવારનવાર કહેવામાં આવતું હોય છે કે ગુજરાત રાજ્ય ઉપર જે ચોમાસાની સ્થિતિ મજબૂત બની છે એ સ્થિતિના ભાગરૂપે વરસાદની જે આગાહી કરવામાં આવી રહી છે એ હજી મિત્રો બેથી ત્રણ દિવસ સુધી આગાહી રહેશે અને આ જ પ્રકારે આગાહી છે ગુજરાત રાજ્ય ઉપર ભારેથી અતિભારે વરસાદનું જોર દર્શાવશે. જેમાં અત્યારે તો વરસાદ ધીમો હશે, પરંતુ બે દિવસ પછી ગુજરાતમાં ફરી વખત વરસાદનું જોર વધશે અને આ સ્થિતિ વરસાદની જે મજબૂત થશે એમાં પણ અવારનવાર કહેવામાં આવ્યું છે કે ગુજરાત ઉપર જે વરસાદની સ્થિતિ છે એના ઘેરાવાના કારણે સિસ્ટમનો જે મજબૂત થતો ભાગ છે એ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ તેમજ સૌરાષ્ટ્ર અને કચ્છ લાગુના જિલ્લાઓની અંદર અસર પહોંચાડશે. તો આ પ્રકારે અત્યારે આગાહી કરવામાં આવી રહી છે. લગભગ બેથી ત્રણ દિવસ માટેની આગાહી સરખી રહેવાની છે. ઓગણીસ, વીસ અને એકવીસ ઓગસ્ટ સુધી ગુજરાત રાજ્યમાં આ જ જે વાતાવરણ રહ્યું છે એવું જ વાતાવરણ રહેવાનું છે, જેની દરેક મિત્રોએ ખાસ નોંધ લેવી, કારણ કે વરસાદની જે સ્થિતિ અત્યારે મજબૂત થઈ છે એ જ સ્થિતિ હવે ગુજરાત રાજ્ય ઉપર આવનારા અઠવાડિયા સુધી રહેવાની સંભાવનાઓ દર્શાવવામાં આવી રહી છે. લગભગ તો બે દિવસ માટે વરસાદ પડશે, પરંતુ એ પછી આવનારું અઠવાડિયું છે એ પણ ઘાતક સાબિત થશે. ચોમાસાની સ્થિતિનો મજબૂત થતો જે ઘેરાવો છે એના કારણે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જે કરંટ જોવા મળી રહ્યો છે, હવે ગુજરાત રાજ્યના દરિયાકાંઠા વિસ્તારોની વચ્ચે જે દરિયાઈ કરંટ જોવા મળ્યો છે એમાં માછીમાર ભાઈઓને દરિયો ન ખેડવા માટેની સૂચના આપવામાં આવી છે. બેથી ત્રણ દિવસ માટે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ ભારે પવનો છે એ જોવા મળશે, જેની અત્યારે આગાહીઓ કરવામાં આવી રહી છે. આ સાથે ગુજરાત ઉપર અત્યારે ચક્રવાતી તોફાન છે એ મંડરાતું જોવા મળી રહ્યું છે. વિવિધ મોડલોના ભાગરૂપે આપણે આગાહી જોઈશું. આજ રાત્રિના પણ ફરી વખત નવી માહિતી અને આગાહી સાથે ફરી વખત મળશું. તો મિત્રો, આજનો વિડીયો છે તમે લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો છે શેર કરી દેજો, જેથી કરી દરેક લોકોને કામની અને ઉપયોગી આગાહી છે એ અને વરસાદને લગતી, હવામાન સમાચારને લગતી જે પણ માહિતી છે એ અમારી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી સમયસર મળતી રહે.